આજે આપણે 1 કપ મમરામાંથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવાર સાંજ ચા સાથે સ્નેક તરીકે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં એક વાસણમાં પાણી લઈ લેવાનું છે. હવે તેમાં 1 કપ જેટલા આપણે મમરા ઉમેરી દઈશું. તો અહીં મેં 1 કપ મમરાનો ઉપયોગ કરેલો છે. તમારે જે મુજબ નાસ્તો બનાવવાનો હોય એ રીતે મમરા ઉમેરવાના. મમરાને 5 મિનિટ સુધી આ જ રીતે પાણીમાં પલાળીને રાખી દેવાના છે. 5 જ મિનિટમાં મમરા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. 5 મિનિટ પછી આપણે મમરાને જોઈ લેશું તો મમરા એકદમ સરસ પોચા થઈ ગયા છે. તેને હાથેથી આ રીતે દબાવીએ તો તે ખૂબ જ સહેલાઈથી દબાઈ જાય છે. હવે તેમાંથી બધું પાણી નિતાળી દેશું. તો તેને આ રીતે એક જાળીમાં મેં કાઢી લીધા છે. ફરી પાછું એકાદ મિનિટ સુધી તેને આમનામ રહેવા દેશું. મમરામાંથી બધું પાણી નીતળી જાય એટલે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે તેમાં આપણે અડધો કપ ચોખાનો લોટ ઉમેરીશું. 2 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દેશું અને 1/4 કપ જેટલું દહીં ઉમેરી દેશું. ત્યાર પછી અડધી ચમચી જેટલા જીરાને હાથેથી ઘસી અને ઉમેરી દેશું. અહીં આખા જીરાની જગ્યાએ તમે જીરું પાવડર પણ લઈ શકો છો. 5 ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને હવે બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું. પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. દહીં અને પલાળેલા મમરા છે તેનાથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. હાથેથી આ રીતે લોટને મસળી અને બાંધી લેશું. તમે જોઈ શકશો મમરા એકદમ સરસ પોચા થઈ ગયા છે. તો સહેલાઈથી આપણે તેનો લોટ બાંધી શકશું. અહીં મેં 1 કપ મમરા અને અડધો કપ ચોખાનો લોટ લીધેલો છે અને 1/4 કપ જેટલું આપણે દહીંનો ઉપયોગ કરેલો છે. આ માપથી તમે લોટ બાંધશો એટલે લોટમાં તમારે જરા પણ પાણી નહીં ઉમેરવું પડે. તો હવે તમે જોઈ શકશો એકદમ સરસ સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો લોટ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 2 ટીપા જેટલું તેલ ઉમેરવાનું છે. વધારે તેલ બિલકુલ નથી ઉમેરવાનું. આ રીતે માત્ર 2-3 ટીપા જેટલું તેલ ઉમેરશું, જેથી કરી અને આ તૈયાર કરેલો લોટ છે તે આપણે હાથમાં ચોટશે નહીં. 1 મિનિટ સુધી ફરી પાછો તેને આ રીતે હાથેથી મસળી લેશું અને હવે તેમાંથી આપણે નાસ્તો બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે લોટમાંથી થોડો થોડો લોટ હાથમાં લેતું જવાનું અને તેના ગોળ લુવા વાળી તૈયાર કરી લેશું. તો એકદમ સરસ બે હથેળીની વચમાં રાખી અને જરા પણ લુવામાં ક્રેક ન રહે એ રીતના લુવા તૈયાર કરી લેવાના. અને ત્યાર પછી આંગળીની મદદથી આ રીતે વચ્ચે તેમાં હોલ કરી દેશું. જે રીતે આપણે medu vada તૈયાર કરતા હોય એ જ રીતે તૈયાર કરવાના છે.
ત્યાર પછી એ જ રીતે બાકીના બધા વડાને પણ આપણે તૈયાર કરી લેશું. તો આ રીતે હળવા હાથે એકદમ સરસ હથેળીમાં વચ્ચે રાખી અને ગોળ ગોળ ફેરવતું જવાનું અને ત્યાર પછી આંગળીની મદદથી આ રીતે વચ્ચે તેમાં હોલ કરી દેશું. તો હવે જો તમને એ રીતે સીધું આંગળીથી ન ફાવે તો તમે વેલણની મદદથી પણ કરી શકો છો. તેના માટે ફરી પાછો આપણે આ રીતે એક નાનો એવો લુવો તૈયાર કરી લેશું અને હથેળીમાં વચ્ચે રાખી અને તેને પેંડા બનાવતા હોય એ રીતે દબાવી દેવાનું અને ત્યાર પછી વેલણથી આ રીતે વચ્ચે તેમાં હોલ કરી લેશું. તો તમે જોઈ શકશો, ખૂબ જ સહેલાઈથી વેલણથી પણ તેમાં હોલ થઈ જશે. હવે બધા જ નાસ્તાને આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. તો બધા લુવાને મેં એક સરખા તૈયાર કરી લીધા છે. હાથમાં થોડું તેલ લગાવી લેવાનું, જેથી કરી અને આ નાસ્તો આપણે બનાવતી સમયે હાથમાં ચોટે નહીં. બધા નાસ્તાને મેં આ રીતે તૈયાર કરી લીધો છે. ગેસ પર તેલ ગરમ કરવા મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલા વડા તેલમાં ઉમેરી અને તેને તળી લેશું. આ નાસ્તાને આપણે એકદમ ધીમા તાપ ઉપર તળવાનો છે, નહીંતર વચ્ચેથી તે કાચો રહી જશે. તો જેટલા પણ વડા છૂટા છૂટા સમાય એટલા આપણે તેલમાં ઉમેરી દઈશું. એકાદ મિનિટ સુધી તેને અડવાના નહીં. થોડીક જ વારમાં વડા તેનો શેપ તેલમાં તેની મેળાઈ જ લઈ લેશે અને ત્યાર પછી આપણે ઝારાની મદદથી તેને ફેરવી લેશું. તો આ રીતે એક બેસને તળાતા 5 મિનિટ જેવો સમય લાગશે. તો જરા પણ ઉતાવળ કરવાની નથી અને ગેસની ફ્લેમને પણ હાઈ નથી કરવાની. એક બાજુ વડાનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલે તેને પાછળની સાઈડ ઝારાથી ફેરવી લેવાના અને હવે બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. 5 મિનિટ પછી તમે જોઈ શકશો કે વડા આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો હવે તેલ નીતાળી અને આપણે તેને કાઢી લેશું. આ નાસ્તો બિલકુલ તેલ પીતો નથી. કોઈ પણ જાતના સોડા કે ઈનોના ઉપયોગ વગર એકદમ સરસ પોચો અને ફૂલેલો નાસ્તો તૈયાર થશે. બીજો બેસ પણ એ જ રીતે તૈયાર કરી લેશું. બીજો બેસ તળાય છે ત્યાં સુધીમાં તમને અવાજ સંભળાવી દઉં. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તાનો સ્વાદ ખાવામાં એકદમ medu vada જેવો જ આવે છે. તો ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. તો એક વડું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ પોચો રૂ જેવો આપણો નાસ્તો તૈયાર થયો છે. આને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. બાળકોને કેચઅપ સાથે પણ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.